કાકા, આપણે બધા સાધન લાયા, ટ્રેક્ટર લાવ્યું, ગાડી લાવી, પણ આપણે સ્કૂટી ના લાવી.
બરોબર, સ્કૂટી લા રાઈ વાત હાચી, મને તો હવે તું છે દોઢ ફૂટ્યો, સાયકલ અમે હાંકતો નહીં અને આ તો એક્ટિવાની વાત કરે છે.
શું કહો,
આવરા આવો, મજા મજા.
શાંતિ છે ને? તો જાવ નહીં રાવણામાં?
પેલા પછા ભાઈ નહીં, આપડે ભાઈએ ભેળા જઈએ.
ઓવે ઓવે,
ના જાવું તો છે, બસ હવે ઈ જ છે, પણ
મને હમણાં વાયક આયા હતા તો અમને સો વાગે એટલે મેં તું
મને આવું છે ને પછા ભાઈ જવું છે આપણે એ જઈ આવું
તો ખા બા ખાઈ રહ્યા હોત હેડો.
તો ઓટો મારી આવો.
એટલે કહું આજ કીધું છે જવું પડે એમ.
એક લઈ આઈફોન લઈ આવો.
આઈફોન જોવે છે એમ ને?
ઓ, તમારે આઈફોન જોવે છે?
આઈફોન હા, મારો છોકરો હવે જીદ કરે છે આઈફોનનું, ઘડીક એક્ટિવાનું કહે છે. હવે લઈ આલું તને, બીજું શું કરું? અને અમે આપણા ભાઈ હવે પૈસા તો સીધ.
પૈસા તો ઘણા હવે રાયડા ને જીરા ને કોઈ ઘઉં લીધા છે એટલે સારું છે તો.
હા હા હારો, તો આપણે હેઠે છોકરા તારે આપવું છે, છોકરા પછી આપણે છોકરા ભેગો રમજે.
હા બાબુ.
હટો તો
હેડો તો
કાકા,
લે ભત્રીજા, એટલે ઓના કન તો બોળો રૂપિયો લાગે છે.
કાકા શું કરશે આપણે? હે
એની એક્ટિવા ઉપર છે.
કાકા, શું છે એને મોટું ઉપાડો છો?
તાર શું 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 કરશે કે?
મોટું એટીએમ ઉપાડો આપણે એને.
અલી એટીએમ તો હાલતો હશે એ જોઈ.
હે અલા કાકા, પણ તમે સમજતા નહીં.
શું?
એટીએમ એટલે એનો છોકરો, આપણે એનો છોકરો ઉપાડશે.
હા,
હા, તો આપણે લઈ જાય છોકરાને, ચોક ખંતાડશે પરો, ફોન કરશે એને, તમારો છોકરો લેવો હોય તો આટલા પૈસા આલો મને.
ઓ
એટીએમ તો કેટલા આવી છે? હાલો, પ્લાન તો હું વિચાર રાખ્યો છે અને આપણે સોને સોને કરીને કોમ.
હમ
હળો.
લે.
હા.
તારે લગ્ન તો લીધો પણ મારે પેલો પૈસા જ નહીં ખિસ્સામાં, શું કહી શકે?
તો કાકા, પણ તમારે અત્યારે લગ્ન ના લેવા પડે.
પણ બેટા તાર હારો ધપતા નથી, મારે તો છોડી આલવી પડી છે, આલવી પડી છે. કીધું આલો રિહેડો, તારે શું કરું?
તો હવે પૈસાનો વાળો કરવો પડશે ને આપણે.
પૈસાનો વાલ માટે આપણે ભાઈને બોલાયા છે.
હા.
જો ભાઈ આવે તો મારી માની છોકરાને પૈસા અહીંયા પાસે લઉં. શું કેવું તારું?
સારું.
એમ ને? હા હા, આવડે આવે.
આવરા પછા ભાઈ.
એ આવો, તમે તમે મોટા ખાટલામાં આવતા રહો.
આ પછી ભાઈ રામ રામ.
હા, તમે અહીંયા બેહો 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 અહીંયા.
હારું, અમન નોના ખાટલામાં બેહારે, ઈન મોટા ખાટલામાં.
હા ભાઈ, એવું કોઈ નહીં. આ મોટો ભાઈ છે એટલે મોટા ખાટલામાં બેહાડ્યો, તું નાનો ભાઈ એટલે નાના ખાટલામાં બેહાડ્યો.
હા, હવે એ તો બરોબર છે, પણ હું શું
એ છોકરો, તમે રમવા જો, અમે વાતો કરો હો, અને ટુકડા રમજો હો.
આ હું શું વાભળાય છે કે નહીં?
ઓય કોણ અમાર જો બેરા છે
ઓવે તો પેલા પિન્ટુ ભાની બોલાય છે કે નહીં?
ના, એ મારા બેટો કાકો ભત્રીજો છેતરી જાય છે આપણને.
ચમ
મારા છોકરાના લગ્નમાં, મારા છોકરાના લગ્ન કરાવી પેલા તેના ભત્રીજાના લગ્ન તૈયાર કરશે, નહીં બોલાવા અહીંયા ને.
હા, એ વાત રાઈટ છે હો.
એવું છે એમ.
તો પછી
હા, એ કરી નાખ્યું પાછું આ છોકરો પડ્યો રે.
હવે ભયું મેં તમને એટલે બોલાયા છે
હા,
હા,
કે મારે બેટો લગ્ન તો આજ રહ્યા પણ પૈસા જ નહીં કાંઈ.
પૈસા તો અમાર પાસે ચો છે તાર, અમારે હાલ ખેસ હેડે છે પૈસા તો.
નકર પૈસા તો બધા કામે જ જો ક્યાં સેટે છે.
હે મોટા ભયા, તમારે હમણાં પૈસા ઘણા છે તો તમે થોડાક ટેકો કર્યો હોત તો મારા છોકરાને બે રોલ આવત રો.
હા બોલો બોલો. એ ગોડા, કોની આપણે વિવિધની વાત કરવા હાજ્યા છે, પૈસા માંગવા હાજ્યા છે,
હા, મને તો પૈસા નો હવે લાગે, પણ આપણે એક કરો કે પૈસા નથી,
મને એવું જ લાગે છે. કોક તો કરવું પડે.
એ ભયા
મારા પાસે તો નથી પૈસા.
હા હા,
શું બે નાના ભાઈઓ વાતો કરો
એ તો અમારી બેની વાતો હતી, ખેતરની વાતો હતી.
કોઈ ને, આ તો અમારી વાત. ઓ
એવું છે એમ?
ઓય
ઓ
અહીંયા હું એમ કેતો થોડો ઘણો ટેકો કરો તો શું હું તમને ટેકો કરીશ એમ.
ના, પછી ટેકો તો કરવાની ના નહીં, પણ પછી પછી ખરા ટાઈમે પછી ફરી જોઈશું મોણો, તમને ખબર છે.
હા એટલે ભયા હું ફરતો હોઈશું, હું નહીં ફરતો એટલે ધોતિયું નહીં પહેરતો. જુઓ આ તમે બે ફરકું લાગો મારી માની શોગન.
ફરકન તો અમારા પાસે તો પૈસા છે, પણ અમે કોઈ વિશ્વાસ નહીં કરતા.
એટલે ભાઈ ઉપર તો કરો
ભાઈ હવે તો ભાઈએ કોઈ વિશ્વાસ કરે એવા નહીં રે. ભાઈ તો આજ આલ્યા હોય તો કાલ તો ફરી જ હોય છે કે અમારા પાસે હાલ તો છે નહીં એમ કે.
થોડોક.
હવે ગોડા એ બધું રવા દે.
એટલે હું શું કહું છું,
હા,
હવે જો એ આપણો ભાઈ છે, હવે જો
જો તમારે હાલવા હોય તો હાલો, મારા પાસે પૈસા છે જ નહીં.
વાત સાચી તો ગોડા, પણ જો મારી વાત ઉપર આબરૂ એની નહીં જાય, આબરૂ આપણી જાય.
હા હા, તો હવે એમ છે ને આબરૂ જાય, એ તો ના હોય તો ચૈતી લઈને હાલવાના કોઈ.
એટલે ગોડા વેવાઈના ઘેરે જવાનું છે, વાતને સમજ.
વે ભાઈ કો વે ભાઈ પણ છોડી હાલે છે કે ભાઈને હાલે છે?
ભાઈને આલે છે પણ ભાઈ
એટલે ભાઈને નથી હાલતો, ભાઈના છોકરાને હાલે છે.
આલે
એ તો તમારા ઘરમાં આવે તો મારા ઘરે થોડી આવે છે?
એટલે પણ મારા છોકરાની બહુ કોક દાડો તમારા ઘરે કોમ કરવા આવશે એમ કહું છું.
આવશે એ તો હવે એક દાડો એમ હાગું કર્યું તો પગે નથી પડવા, ઈ હું મારા ઘરે કામ કરવા આવે.
વાત.
એ તો ભયા તમારે ધોતિયું બગાડવું હતું ચોથી બચારી પગે પડે ઈ.
એ તો હાવ ને ધોત્યો કયો આજ ના થોડી પહેરવા છે, અમારા છોકરાને વબેરો લાયો હતો.
સારું હેડો, હવે તમારે ટેકો કરવો હોય તો કરો, ન પછી કોઈ નહીં, બીજું શું.
હવે શાંતિ રાખો પાછા ભાઈ.
હા
ગોડા તો બોલ, જો મારી વાત હોભળ પેલા, મારી મારી મગજમાં લે તું પેલા.
એ તો
જો આબરૂ એની નહીં જાય, આબરૂ આપણે બે નહીં જાય, આપણે બે મોટા છે ના કરતે.
આપડે તો બરોબર ઠીક છે, પણ પાછા આ તો કેવું હોય કે લગ્ન આગરે હોય એટલે બીજે બોલાવીને મીટિંગ કરે ને અપન તો પછી છેલ્લે છેલ્લે બોલાવશે. આ તો
હા, એનો તો કોઈ નહીં કે, આખું ગોમ આપણે બેન કે હે કે તમે બે મોટા ભાઈને શું કર્યું, કે એના વ્યાસ ના કરી ગયા તમે.
હેડો, એ તો જે થાશે એ આવશે પોચ પછી.
હા એમ મારા હારે હારે તાર ભૂરવું પડશે, વાત કરે છે.
એ તો હેડો, એ તો કોક કાલે પમદાડે કરીને આલશો ને પાછો કહેજો કે જે વરો એ કહેજો ને કે આ તો એકલે એકલે વરીને આવે રા.
એટલે ભયા ભયા હોર છે એ બધુંય કહેવાના છે અને કાલ જ હોરવા આવશે.
એટલે હોભળો મારી વાત
ઓ આ તો જેવા જમાના
હા
હોભળો,
એવા છે.
હા તો
તમને હરવા નહીં મેલવા, તમે તાર જે લાવવાનું છે ને અમને કહી દો, અમે લાવી દઈએ.
કાકા
ભત્રીજા, છોકરા રમી રહ્યા છે,
હવે આપણે આપણું કોમ કરશે બરોબર, પણ કાકા એમણે નહીં જવાનું પાછું, ઓળખી જાય એમ તો.
પણ એ ઓળખી જાય આપણે. ના ના, પેલો મોટું બોધા ભરું
હાય, અમે મને શરદી છે શેડા ના નીકળી
એટલે મારું કે ના નાખતો.
હમ નહીં નીકળી નહીં નીકળી આમ તો.
તું તો ગંધાતો ગંધાતો રહ્યો
પણ કાકા નાવતો જ નહીં હું,
ત્યાં તો મેં કાંઈ લે હવે.
મારે મળે મેં કાંઈ છે
એ તો લઈ જાઓ અમાર મોટા ભાઈ.
જાણવાથી.
એ ભયા, વ્યવહાર તો તમને બે ભાઈઓનો જ આલવાનો છે, પણ હું શું કહું, એની પહેલા એક પચાસ હજાર રૂપિયા નોખો તો મારે શું છે કે પડલું ને ખરીદવું પડે તો બૈરન જવું પડે, અહીંયા બે ભાઈઓ કોમ ના આવે.
હા હા, હારું પચાસ
હોય
એ તો અમે અમાર બૈરે લઈ જાહો.
હજાર તો હાર હાર હારું પચાસ હજાર તો હું નાખી દઉં ખાતામાં તો.
પણ
મારો બેટો નાનો ભાઈ વધારે પડે લાગે, કરવું પડશે કોક મારી માની શકે ને ભાઈ. તમે પૈસા નાખો.
એ અરે તમારો નંબર છે ને?
ઓય ઓય, એ જ મારો નંબર છે, તમે તો નાખો ને.
એ લ્યો, આ પચાસ હજાર જોઈ નાખો. થઈ ગયા?
કાકા કાકા અમે બે ભાઈઓ રમતા હતા ને મોટા ભાઈ કોક લઈ ગયું.
હા,
કોણ લઈ ગયો?
ફૂલ લઈ ગયું.
બે જણા હતા કોક.
ચિયા બે હતા?
અલ્યા
ક્યાં બે હતા? તો ઓળખ્યા છે, જોયા નથી?
કેવા લાગતા હતા? કેવા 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 લાગતા હતા?
હે
અલ્યા, તો ગજબ કર્યો.
કોકને ધોતિયું પહેરવા હતું
ગજબ કરો. હા,
હા,
અને માથે ફાળ્યું હતું ને એકને તો માર જેવો જ હતો લુગડો.
ઓમ મારો બેટો લગન પેલા વિઘન આવી ગયું લાગે.
વિઘન આવી ગયું છે લાગે. આપણે કીધા તો હાલ.
મારી પાસે ઊંચી ફોજ છે, હવે મારે જાવું પડશે ગોતવા હારું.
હવે તું ધોતિયો સંભાળીને જાય શની મની ઊંચી પોચ વાળી.
એ તો હું ગોતીને લાવી, તું જો ખાલી એમને હું જઉં ગામમાં ગોતવા ને એકલો હમણાં જે હશે એ પકડીને લાવ.
એટલે પણ ગોડા પણ ગોડા કોઈ રમાડવા લઈ ગયું હોય કે આ તો છોકરો આ પાછો રમત ચાલશે.
પણ તારો છોકરો ચોક ઘુઘો છે.
એટલે પણ આ તો મસ્કરી હાલ છે તો છે કે તમને શું?
હવે એ બધું છોડો, પેલા પોલીસ સ્ટેશન હેડો ને ગોતવા હેડો.
પેલા પોલીસ સ્ટેશન ના જવાય, પેલા ગોત કરવી પડે.
હા, એમ કરો પેલો ગોટ ગોટ કરવી પડે.
તો એક કામ કરો, તમે બે ભાઈ પેલા આમ ગોતવા જાઓ ને હું આમ ગોતવા જાઉં, એટલે કોક જડે.
હોવે પોલીસ વાળા એમાં ઈ શું કરશે હોય.
હા હા, કોક મળે.
જો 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 હવેથી તમારો છોકરો ખવાણા હું અરે બે તું એ લગન તારા છે એ તો હવે પાછા હજાર લઈ લીધા ને આપણે.
હડો હડો ફટાફટ.
હવે શાંતિ. હું શું કહું છું, તારે લગનમાં શેરવાની પહેરવાની છે કે શું પહેરવાની છે મને એમ કે?
શેરવાની લાવો કાકા.
શેરવાની થાય બેટા તને?
હઅ
કશો તો નહીં, શેરવાની લાવશે. એ બેટા, એ તો બધું સારું છે, પણ તાર ભાઈ શું પહેરે એ તો કે ખરીદી કરતા ફાવે મન.
કાકા ઘાઘરો ને હાલ લો.
તો તાર ભાઈ નો સાલ છે, શું કેવું? તાર ભાઈ ઘણાય પડ્યો, અમે ખોટા ખર્ચા કરીને શું કરવાનું? એ તો થઈ રહે, ઓ થઈ રહે.
અને કાકા થઈ રહેશે તાને.
સારું તો તું શાંતિ થઈ જા, મુએ હુઈ ગયો રાતથી ખૂબ ને ભાઈ પાછા હજાર રૂપિયા આયા છે, કાલ ખરીદી કરવા જાન વહેલો ઉઠ દે પાછો હો.
સારું હા સારું સારું
અને બૈરાને ફોન ના કરતો ને તાર હા હરો પા મન ફોન કરે.
સારું.
કોઈ દાદા છોકરો ખોયો તો મારા હારું થોડો ખોયો.
ઓ નેસ જ નહીં
ના ના હોય ગોડા, એ ના હોય.
તમને કહેતો તો, તમે કહેતો બોત પૈસા હે, બોત પૈસા માની શોખનો ખાતા હતા. માન તો મારી પણ છોકરાને ખોઈ રહ્યા.
સાચી છે, એ બધું પડી મિલ ગોડા. અને હવે છોકરો ગોતવાનું કોક કરે આપણે તો એટલે કે સમજો ને કે માયાની મૂડી ઈ જ છે આપણા ભાઈ.
આ હેડો ગોતવા જાવ જ પડશે કે હેડો મોડું થાય છે.
બરાબર બરાબર. ફોન આવ્યો કોકનો.
હલો,
સ્પીકર કરો.
હા બોલો બોલો,
મારી વાત સાંભળો પેલા.
હા બોલો.
તમારો છોકરો મારા કબજામાં છે. છોકરો વાલો હોય તો પાંચ લાખ રૂપિયા આપી દો.
તારા કબજા કરતો તો ધોતિયું મારું મોટું છે.
તમારું ધોતિયું ગમે એટલું મોટું હોય પણ છોકરો વાલો હોય ને તો પાંચ લાખ રૂપિયા આપી દે, નહીં તો છોકરો ખોઈ બેસીશ.
ફોન કાપી નાખ્યો
અલ્યા ફરતી કરો ફરતી કરો, લોકેશન વગર હું જાહો. હલો
હલો,
હલો,
લોકેશન કઈ જગ્યા છે તમારું?
લોકેશન મંદિરે આવી જાઓ.
ચિયા મંદિર?
કયા મંદિર?
મંદિરે આપણે જોબ આવી.
હારું આવી જો ભાઈ, હેડજી કાપ ફોન. તો હવે હેડો પૈસા પાંચ લાખ રૂપિયા લઈને.
પાંચ લાખ રૂપિયા મારા પાસે પૂરા નહીં ગોડા, મારા પાસે ઓછા છે, સાડા ચાર જ છે.
તો કેટલા?
જેમ કે પછા ભાઈને પચાસ હજાર રૂપિયા હમણાં આલ્યા ને, એટલે મારા પાસે પચાસ હજાર ઓછા થયા છે.
હા પૈસા કેમથી છે છોકરો?
મારો છોકરો કિંમતી છે પણ અને હું પછા ભાઈ પાસે ચીરખટ ના માગું, તમારા પાસે પડ્યા તો હાલો.
તો હેડો પાછા ભાઈ ભાઈ.
એટલે એને લગન છે યાર, મારે એની પાસે પૈસા પાછા ચીરખટ ના માગો.
તો મારે તો ઘરે જ આવવું પડશે લેવા.
તમારા પાસે વેચતા થતો તો હું પછા ભાઈ
હા તો પાછા ભાઈ ઢુકડા છે, હેડી જઈને પાછ લેવા જો.
હા તો એને ફાઈટ લઈને પછા ભાઈ ફાઈટ ઝાડો હડો.
હેડો.
સાચી છે.
એટલે ભત્રીજા, અરે ચેટલે રે હજી આયા નહીં મારા બેડા.
હા, ફોન કરો ફોન.
એ જાય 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 આમ જાય. બોલ તાર કાકા નંબર બોલ.
શેરું બોલેલા
હાલો, એટલે ચેટલે રહ્યા હજી આયા નહીં ચમ? છોકરો નહીં વાલો શું? સારું આવો એટલે
તો કીધું
આવીશ.
એ કામ શું રેલા.
એ જોઈ કે ગોડા કેવા છે
ઓહો બાપ ને દીકરો કેવો ઊંઝા છે. ઓય તો ગોતવા કે અમે ને યાર, આ તો જુઓ કે ઊંઝા છે. ઉઠાડ ઉઠાડ ભયા ઉઠાડ તું હવે.
પછા ભાઈ, હા પછા ભાઈ,
અરે એ ઉઠ ઉઠ આમ ઉઠ.
અરે મળી ગયો મળી ગયો મળી ગયો.
શું મળી ગયો તું? કે હું ગોતવા જઉં ને જે ઊંઝા છે.
અલ્યા હેલિકોપ્ટર લઈને ગોતવા જેલો હું.
હેલિકોપ્ટર લઈને ગયો તો
અલ્યા સપનાની વાત કરું, બેહો તમે. મળી ગયો છોકરો?
હા બે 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 નહીં
નથી મળ્યા તું બાપ.
એ બટી બેહવા જે તું. બેહો બેહો પેલા.
બેવ નથી, અમારે કોમ છે ઇમરજન્સી.
બેહવું નહીં, બેહવું નહીં. પચાસ હજાર રૂપિયા તમે મેં તમને આલ્યા હતા, એ પાછા આલો તરત.
ઓ તારી પચાસ હજાર
ઓય કેમ કે મારે ખૂટે છે ને કિડની, એની પોટ પોટ લાખ રૂપિયા માટે
પણ એ પચાસ હજાર તો મેં મારે બે વહી નોશ્યા પરા.
અરે વે નો છે હોય તો હાવ ન છે તો પાછા પૈસા આલો ગમે એમ કરે.
મારા છોકરો અમુક કોઈ બેસી છે મને ઓય ફોન આવ્યો હતો કિડનેપરનો.
હા હા, ચમ કોઈ શું છે શેનો? ઓ તારી
પાંચ લાખ રૂપિયા માજ્યા છે.
હા હા,
પાંચ લાખ.
હુએ
મારા પેલો હું કિડનેપર નીકળ્યો તો પાંચ લાખ રૂપિયા મારા છોકરાને લગાઈ દો. નશી કરમ કાટો મારી મને.
શું કે ભયા વિચારમાં પડ્યો છે?
ના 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 ના, કોઈ નહીં કોઈ નહીં. બટી પોણી લાખ.
કોણ નહીં, કોણ નહીં પીવું, કોણ ઉતરે એમ નહીં, પૈસા આલો.
અરે પાણી નથી પીવું તું, પૈસા આલ કોક. આ તો પાણી નથી ભાવતું.
હવે પાછા તો આલ્યા પરા વિવાઈ.
એક કામ કરો, તમે હારા ચાલ લઈ લઈને પોકો, કદી મોની જાય તો.
પણ નહીં નહીં રે મારી દીધા છે.
નથી પોસ પૂરા માંગે છે.
પોસ પુરાર માંગે
ઉવે.
એવું છે તો સારું હેડો.
હા એવું જ છે.
બટે તારા બહુને ફોન કરી તેને બાપા ચૂંટમાં વાત કરે હે તાર. ના હવે શું મારે મોટો થઈને ઊભો છે. હું શું કે બે હાથ ખરી
અરે બેહું નથી,
કાકા કાકા મારા હારે પૈસા તો વાપર્યા પરા.
તાર હારે વાપ્યા પરા છે. મારો
પછી આપણે ગમે એમ કરો પણ પૈસા આલો.
પૈસા હાલો તાર ને તાર.
મારો બેટો આ શિખર એ ગણે આ તારું અવસર લીધો ને તું આમ કરે.
અરે ગણે હો બેઠો હાલ, તું પૈસા હાલ ને ભયા.
બટા હું શું કહું છું ભાઈ, આપણે ઓલા પૈસા પડ્યા એમાંથી પચાસ હજાર રૂપિયા પરા.
કાકા પેલા દસ લાખ પડ્યા એમ જ.
હા
ઓહો, દસ લાખ રૂપિયા પડે ને એમાં જે પાછા હજાર માં ગયા હતા.
મારા ભાઈ પચાસ હજાર રૂપિયા માં છે.
હવે હાલ તો હવે દસ નહીં, હવે તો લાખ રૂપિયા લેવા છે.
એટલે આ દસ લાખ નહીં પડ્યા, પચાસ પડ્યા આપણા પાસે. ઈ હાલ એમ પૂછું.
હવે તો લાખ રૂપિયા હાલો.
મારા છોકરો તમારો વાલો નહીં, મારા છોકરો તમારો છોકરો નહીં
ડાલે લાખ રૂપિયા લેતા હેડ માં અંદર.
હવે મારે એક છોકરો છે ઈ પરણાવો કાઠો પડે ને તાર છોકરા મારો છોકરો ચો ઘણું કે. અરે પણ બેહોત ખરી પૈસા લઈને આવે.
અરે આ બેહું નથી
આલો કાકા દસ લાખ રૂપિયા.
એવું નહીં.
અલ્યા
ભયા, દહે દસ લાખ રૂપિયા ઉઠાય હવે.
લાવજો આલજો આલજો.
અલ્યા પણ દ
અરે હાલ તમે હાલ,
સોરી બરાબર છે બરાબર છે.
પણ અલ્યા અલ્યા ભાઈઓ વાત તો હભળો, મારા નથી.
બરાબર એ શું તમારા ના મારો છોકરો વાલો નહીં તમારો?
તમને અમે હવાર પાછા હાલશે. હતા આમાં છોકરાને ગોતવા જેવો હોય.
અલ્યા પણ આ પૈસા ઓલા કાકા ભત્રીજાના છે, ઈ મારી મીટિંગ ગયા છે.
શું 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 મિલીને જાય તો પછી
અલ્યા છોકરા તારે ચો લઈને આવે. અલ્યા ઉભા તો અલ્યા તારું થાય તારું.
અલ્યા પાછા ઉભા રહો.
ઓલો કાકો ભત્રીજો મને મારી નોખશે, મારી માની જોગન. અલ્યા મને દાવા દે. મારો બેટો હવે તારે કાકા ભત્રીજાને હું શું કહીશ, શું જવાબ આલીશ?
એ એ ભરે છો, એ ભરે છો.
તમે સો કોણ પણ
અમે શું ગમે ઈ રહ્યા પૈસા લાયા ની પૈસા
પૈસા તો લાયા છે પણ
અરે પૈસા
એક હાથમાં પૈસા ને એક હાથમાં છોકરો.
એ ઉભા રહે તો હો ને કે છોકરો ખોઈ બેસે પાછો.
પેલા છોકરો એક હાથમાં હાલો,
ના છોકરાને કોઈ ના કરતા, પૈસા આલવા છોકરાને કોઈ ના કરતા.
એ હમો ભર લે,
એક હાથમાં છોકરો હતો, એક હાથમાં છોકરો
એક હાથમાં પૈસા ને એક હાથમાં છોકરો.
પૈસા લાવ, પૈસા લાવ.
પેલા છોકરો આગળ કરો,
છોકરો છોકરો આખો કરો.
ના પેલો ઠેલો લાય.
છોકરો ના.
પછી જોઈ પૈસા જોઈ એટલે ખોલતી સી. ભત્રીજા મજા આવી ગઈ છે ને હવે તો પાંચ લાખ તો આર્યા આયા, પાંચ લાખ આપણે દસ લાખ પૈસા કન પડ્યા છે.
હા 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 હાડો એ પૈસા ફાઈન જતા.
પંદર લાખ લઈ અને ફરાર થઈ જવાનું છે આપણે.
હા અરે થેલો આપણે ઘેર મિલીને જો એટલે ખબર પડી જાય.
ઓહે હે
અલ્યા ઉભો થા, ઉભો કાળ મુઢા.
કાકા કાકા ચમ અત્યારે પાછા?
તો શું કરું? એ તો જારો બા ગાડી લઈને જતા રહ્યા. હવે મારે શું ગોતવા દસ લાખ રૂપિયા? હું તો હવે ફસાણો. મોડ પચાસ હજાર ને મળ્યા હતા, એમાં દસ નો મેં તો કોકણી વાળી પરી તે તો મારી તને પરણાવો જ નહીં. દા હુઈ જાય તાર હાર અને ફોન લે, હું તાર હારા ના પાડું.
મારું બેટું હવે ચો દઈશ હું? હવે તો મારું મોઢું જોવા છે. એ મારી મારી જોગલ, હું તો બરાબર નો ફસાઈ ગયો છું. kakobhatrijo હમણાં આવતા જ હશે અને દસ લાખ રૂપિયા ચોથી લઈને આલીશ. કોઈ નહીં, છોકરાને બૈરાના બોગરા છે આલીશ પર બીજું શું કરું? કંટાળ્યો હું તો. લાય હવે મોટો તાચા વગર હુજા બે ભાઈ. એટલે હક પણ તોડું તમારે છોડીનું. આ તમારે છોડીને કારણે મારો છોકરો બગડ્યો બગડ્યો ચમ એમ દસ લાખ નું મારું કોકડું વાળી પર તાર છોડીએ નથી લાવી તાર છોડીને. બે ફોન ફોન ના કરતો આવે હોય. મારો બેટો હવે શું કરું? મને તો કળ નથી પડતું, બેટું કળ નહીં પડતું. હવે આવું થયો કાકો પત્રી તો આવી ગયા.
પછા ભાઈ
આવો રા, આવો આવો.
પાછા કાકા રામ રામ.
ચમ અમન ભાઈ મોઢું બગાડ્યું છે?
મારો બેટો તો ઉજાગરા છે ને, ઉજાગરા.
ઉઠ્યા, ઉભો થા.
એ છોકરા ઉભા થા. બેહો બાપા હોય બેહો. બાપે ઉપર જ શું કરાવે?
મારો બેટો અમન ચમ ઢોળી બેહાઈ નાખી?
આપણે ઢોલડી હારી નાખતા.
એ પાછી ભાઈ ગયેલી.
અલ્યા અલ્યા ખાટલા બેહો, હું ઢોલડીને બેહું. મારી મારી જોગન બેહો.
હા ઉઠો, આપણે મોટા મહેમાન કોઈ હેડો.
ઓ મોટા છો અમે, હવે દહે નહીં રહ્યા.
પચ્ચમ આટલી આ ચિંતા એમ પહેરી ગયા છો.
અલ્યા બેટા પાણી લાગતો
પાણી પાય કી પાણી પાય.
ઈ ઈ ના હોય તો પોણી પસ પીછે, પણ પેલા તો પેલા દસ લાખ રૂપિયા આલ્યા હતા મેલો હીરા લાવો.
દસ લાખ રૂપિયા.
હા
હોય
હું શું કહું, થોડી વાર સા પાણી જ કરો પણ દસ લાખ રૂપિયા આવે.
હા, એ પડે અમે નહીં પીતા, તાર કોમ નહીં,
અલ્યા દા બેટા પાણી મેં, અરે પાણી ચો સા મેં કઈ સા.
નથી પીવો સા અમારે.
ઈ પછી ભાઈ ચાંદ બાંધ મેલો તમે અને પેલા પૈસા આલવાનું કરજો.
હા
અમારે વાને કાચીને દાગીના કરાવવા છે ને અમારે તો ઘરમેથી હવે રહેવા નહીં કે એમ કાઢી મેલા છે.
ઓય મારા બાકીના નીકળી ગયા છે.
શિશુ
કોઈ નહીં કોઈ નહીં, સા પાણી કરો. હું પેલા સા
હવે સા પાણી નાખો કુવામાં.
ના, અમારે રાજો રાત લેવા જવું પડે એમ છે.
અલ્યા પણ બેહો કી.
ભત્રીજા
હા
હા
હવે મને એવું લાગે છે કે પૈસાને પૈસા આલવા નહીં.
કાકા ઉઠાઈ લે હોય.
પૈસા પણ પૈસા જો ના આલ્યા ને તો તું હજી અમે કાકા ભત્રીજા ઓળખતો નહીં પાછો.
હા હા
પૈસા
હોય
હા, પણ જો મોઢું નથી બગાડો તમે.
પૈસા એક કામ કરો, મોઢું નહીં બગાડતો, હું હસતો છું.
હા હા એમ. હા
પૈસા
હોય પૈસા
પૈસા પૈસા
કેટલા?
દસ લાખ.
દસ લાખ
બે લાખ.
હા કાકા કો
કેવા આવે પૈસા?
પૈસા તારે જો પૈસા જો ના આલ્યા ને તો તું હજી મને ઓળખતો નહીં.
હમ હા
પૈસા કેવા આવે એમ
પણ જીભે એ જીભે એ કેમ કરો છો? એ
કેવા આવે?
પૈસા આવતા જ કાગળની નોટ આવે ને ઉપર ગાંધીજી દોરેલા આવી.
ગોધીજી
હોય
હા,
ટાઈલ વાળા બાઈલ વાળા
તાલ વાળા તાલ તાલ.
તાલવાળા
એ તમે નથી જોયા.
બે બાલથી ખાલી માથા બે.
બે
હા એ દેખાતા નહીં
પૈસા તારે પૈસા આલવાના છે કે નહીં આલવાના?
કોણ છો તમે બે?
હું કાકો છું ના મારો ભત્રીજો.
કાકા.
હું ભત્રીજો.
ભત્રીજા હું શું થઈ ગયું? છોકન તમે બે
કાકા તમારે મારે મને તો.
તું એ લેતો દા.
ભત્રીજા ભત્રીજા લાગે અને પૈસા આપણા ખાઈ જવા છે.
કાકા મારે છે આ તો. કાકા પણ ની મેલું દસ લાખ સી તો બે રૂપિયા સી.
પૈસા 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 લાય, પૈસા પૈસા લાય તું,
કાકા બોય ખુલ્લું મોય આખું.
પૈસા લાય, પૈસા લાય.
એય, શું કરે લે?
કેમ મારે છે?
મારે કેમ શું કરો છો?
હે કઈ નહીં, આ તો રમતા હતા
કેમ મારે મારો
ભયા ભયા
મી.
ભયા,
અહીંયા બાલ વાળા કોતી જુએ.
એ ભયા, ઓન ચોક દેખેલા નહીં?
આ તો રમતા હતા મી રમતા હતા.
હે ભયા,
આર્યું અગળું હતું, આર્યું અગળું હતું.
હે, શાનું?
આ શર્ટ
ઓય લઈ ગયા હતા.
હા સર,
કાકા કાકા આર્યું અગળું હતું.
હે
હે
અલ્યા શું વાત કરો, શાનું વાગડું વાગડું કરો છો?
અરે પાણી માર જેવા બધા ઓગળે હોય.
તા તા બે તા બે
ગોડા ભાઈ, ગોડા ભાઈ,
હું કહું, અરે અરે, સોર નતા ને, લઈ જાય નતા ને છોકરો.
એ ભયા,
અરે બંધ થાકી તું
શર્ટ શર્ટ ને પેન્ટ
એ ભયા,
પછી પર વાત આવી છે મારા બેસ.
મેચિંગ થાય છે, ખબર છે?
એ ભયા,
યાદ છે?
એ ભયા,
ભત્રીજા મારું બેટું આ તો પૈસા લેવા આવ્યા હતા ને બરોબર ના હાલવાના એવું લાગે છે મન તો.
કાકા ગોડો પુલ ના ખોલે પડી.
એટલે એને તો કોઈ ખબર નહીં, પણ હવે
ભયા,
પછી ભાઈ
હવે ના હોય ને તો એકાંતથી
હા
શું
નીકળવાનું કરવું પડશે હવે.
ભયા,
હા તાડો તમે બેહો તાડો.
મારા ભાઈ ગોડા કેમ કરો?
એ ઉભા રહો,
એ ભયા ઉભા રહે.
ના અમે નહીં કર્યો.
ઉભા રહો,
ભયા, હું શું કહું તો એને બાલ વાળા કોતી જુએ,
એ બાલ વાળા ગોતી ગઈ એટલે
આ જીતુ મોય રસ તું.
એને દસ લાખ રૂપિયા જોવે.
એ ગોતી
અલ્યા શું કરો છો પણ?
એ એ એ
ઉભા થો, ઉભા થો પેલા તમે.
એ દસ લાખ, એ દસ લાખ રૂપિયા,
એ
અલ્યા અલ્યા શું છે પણ?
હે, તમે કેમ પેલા ઓલે ઓય કેમ આયા છો?
ના તો આ તો કાકા
દસ લાખ રૂપિયા ગયા.
અલ્યા
અરે અરે, છોકરો લઈ
ગોડા ભાઈ હમણાં, ગોડા ભાઈ હમણાં.
ના ના ના
ભયા
આયો આયો મને.
ભયા
અલ્યા મેલજો કે પણ.
એ મેલોકી એ મેલોકી
ભયા, એ ભયા,
હા હા,
એ
ઓન ટાઈલ વાળા જુએ અને ઓન બાલ વાળા કોતી જુએ, ઈ બે વાલ વાળા જુએ.
આ બે બાલવાળા બે બાલવાળા હો.
ગોડા ગોડા ભાઈ બે, ગોડા ભાઈ મસામ બે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહે તું, ઉભા રહે તું, ઉભા રહે, ઉભા રહો, ઉભા રહો.
બોરો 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 ગોડા ભાઈ બોરા.
પાંચ લાખ રૂપિયા લા,
પાંચ લાખ ને પેલા પોલીસ
અલ્યા
પેલા પેલા પાંચ લાખ રૂપિયા લે.
પછી આ પાંચ લાખ રૂપિયા.
ભયા ભયા,
અલ્યા શેના પાંચ લાખ રૂપિયા?
ખબર પડી જાય. બોરા બોરા ગોડા ભાઈ,
એ ભયા
પાંચ પાંચ લાખ રૂપિયા.
ગોડા ભાઈ બોરા, ગોડા ભાઈ બોરા
ભયા ભયા, એક વાત તું, ઓન ટાઈલ વાળા જુએ ને ઓન બાલ વાળા
હા,
બોરા.
કોતી જુએ.
આ બે બાલવાળા બે બાલવાળા.
અરે શું થયું છે પણ?
મો કાળો ઇન્સ્પેક્ટર લઈને હાડું, કાળો પોલીસ વાળા હાડું ભરત.
ગોંડો થઈ ગયો નહીં?
એ ભયા ભયા ભયા, ઓન ટાઈલ વાળા જુએ ને ઓન બાલ વાળા કોતી જુએ.
અલ્યા તાલ વાળા નહીં જોતા, બાલ વાળા નહીં જોતા.
મિલતા નહીં ગોડા ભાઈ, મિલતા નહીં.
અલ્યા પણ શું છે તમારે?
કાકા ડુંબો લે રે.
પાછું બોલવું છે કે મારી ફોન?
ફોન કર, ફોન કર, કાલુ ફોન કર.
કાકા બડા બાજા.
દોડું લા છોકરા, દોડું લા, બોધો હોય.
હલો,
ભયા, હું એન પાસે દસ લાખ રૂપિયા
હે,
કાળો ઇન્સ્પેક્ટર ફટાફટ આવી જાય, ફટાફટ સાહેબ આવી દો.
માગું, દસ લાખ રૂપિયા માગું એન પાસે
ચાર ના માગો
આજ હવારથી.
પણ તમાર ભાઈને અમે રાખવા લેતા દસ લાખ રૂપિયા.
તો બોલા
બોલો યાર, મારા ભાઈ પેલો ગોડો કર્યો.
ચાર આવે.
હા
અલ્યા અમે કોઈ નહીં કર્યું.
આમ
ભયા, એ ભયા, વાઈન ટાઈલ વાળા જુએ લે.
અલા બધા કી બંધ.
ભયા, વાઈન બાઈલ વાળા જુએ લે.
કાકા બાપા રે.
એ ભયા, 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 એક વાત કહું. એ ભયા, ભયા, એક વાત કહું, એક વાત કહું.
હા
આન ટાઈલ જુએ ને બાઈલ જુએ. એ ભયા,
અલા એ બરો બરો શું છે? બરો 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 બરો.
એ સાહેબ,
હા બોલો બોલો.
ભયા,
એ એ ચૂપ.
ભયા,
સાહેબ,
પાછા પડ્યા.
સાહેબ, સાહેબ,
હા
આ છે ને પેલા છોકરાને કિડનેપ કરીને લઈ ગયા હતા.
એ ભયા, ભયા, એ ભયા, મન બોલવા.
એવું છે?
એ ભાઈ સાહેબ ઉભા, મન બોલવા જો. સાહેબ, વાઈન ટાઈલ વાળા કદી જોતા હતા, વાઈન બાલ વાળા જોતા હતા.
અલા બાપા બંધા
આ ગોડું ના
એ ગોડા કઈ નાખ્યા
કી
એવું છે એમ?
હવે, ચૂપ રહો.
હા
પેલા મારા ભત્રીજાને લઈ ગયા કિડનેપ કરી, પાંચ લાખ લઈ ગયા અને મારા મોટા ભાઈના દસ લાખ રૂપિયા હવારમાં લઈ ગયા.
હા
અને મારા ભાઈનો ગોડો કર્યો છે.
ગોડો આ ગોડો કરી નાખ્યો.
વાયન તો આખી જિંદગી સ્ટેશનમાં સલાહ વાયન તો જેલમાં નાખો આખી જિંદગી સુધી.
તો પેલા તો
એ સાહેબ,
ઉંમર કેદની સજા થાય
તમે એમ કરો
સાહેબ
તમને.
એ સાહેબ,
સાહેબ, પેલા કૂટો હોય તમે કૂટો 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 કૂટો, ઉપર ઉપર કૂટો એને એને કૂટો.
પેલા કૂટો અને
ઓ હા
બરાબર.
અરે કાકા
લઈ જાઓ, બે ને લઈ જાઓ,
બે નાખો જેલમાં, આખી જિંદગી જેલમાં સલાહ રાખો તમે તાર.
એ સાહેબ,
આખી કેમ પોણી આનું ખાલી હવે જેલમાં લઈ બેન.
લઈ જાઓ, લઈ જાઓ.
સાહેબ એ સાહેબ
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ,
ના પણ તમારે જેલમાં સલાહવાના છે.
મારા કાકો કો આપણે
મારી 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 વાતો તો હોભળો.
કશું અપડવું નહીં મારે, મારે કશું અપડવાનું નહીં,
એ પણ વાત પણ વાત તો હોભળો. એ સાહેબ, સાહેબ, મારી વાત તો હોભળો તમે.
કશું અપડવું નહીં મારે.
મારા કાકાની વાતો આપણે.
હા બોલ, કઈ કઈ
સાહેબ, લાખ રૂપિયા લો, મને જવા દો.
ના, હું રિશ્વત નહીં લેતો.
કાકા એટલા બધા, કાકા પણ એટલા બધા
તું બંધાન લાખ રૂપિયા લો, જવા દો ને મને.
ના, લાખ રૂપિયા મેં ના પડે.
તમે તો પણ કેડે ભાજી પડી છે પણ.
તો પંચાણું આલું.
હા
ત્રણ લાખ
એ સાહેબ, સાહેબ, એટલા જ બધા નહીં, અમે ગરીબ માણસો છે ને, પેલા પછી અમે જૂઠા હાલો આયા છે, ફસાયા છે.
યા સાહેબ આમ તાકો સાહેબ
અઢી આનજો, અઢી
એ સાહેબ, લાખ રૂપિયા ભરી ભરી એટલું રાખો ને.
સાહેબ આમ તાકો યા એ અમે એમ થયા
એ અમારા મોઢા હમું તાકો, અમે હાવ લુખવાડ છે.
છેલ્લા બે લાખ રૂપિયા આનજો, એનાથી નેચા નહીં
સાહેબ આપણે કે
સાહેબ,
તો કોઈ આખી જિંદગી જેલમાં સળ હડો. બે લાખ રૂપિયા આનો મને
પણ ના સાહેબ
એ સાહેબ, થોડું તમારું ને તમારું દોઢ રાખો ને, તમે દોઢ લાખ રૂપિયા આલ છે.
કાકા દોઢ રાખો છેલ્લા
દોઢ લાખ ફાઈનલ.
છેલ્લા દોઢ લાખ આલ Final final.
ફાઇનલ.
હા
અમે
અલા પણ હા હા, આ તમારો રોલ કરી ગયા. મોબાઈલ નંબર તો આન્યો નહીં, એના સીધા પૈસા આલશે દોઢ લાખ રૂપિયા આલ્યા મને. હા ભોગ મળ્યા છે ને, જવું પડશે.
મારો બધું સોર તો ઘરમાં ને ઘરમાં હતા ને બાખા મલક ના આપણે.
હારું કે પકડાઈ ગયા, પાંચ લાખે લીધા અને પોલીસ ના હવાલે કર્યા અને ઈ છોકરો આવી ગયો.
હા, કેટલા એટલે પણ બધું બરાબર છે, પણ પશાભાઈ જોઈ છે બોલાવ ખરી ને.
એ નહીં દેખાતા.
પશાભાઈ,
હા ભયા, હા ભયા,
આ કેમ ગોડા થઈ ગયા એકદમ?
પશાભાઈ, તમે વિવાહ કોઈ ફોન તો નહીં કર્યો ને?
આમ ભયા. કોણ બે
આપણે વિવાહ
ક્યાં બે ભાઈ? હું કોઈ બે બે નહીં ઓળખતા.
હવે એમ કરો, તમે વિવાહ કરો તૈયારી, હું બે લાખ રૂપિયા આલું છું તમને છોકરાના આપણે કેમ કનાવ્યા.
શાના વિવાહ? મારે તો છોકરો છે.
હા, એ તો બધું પડી પડી મેલો, ભલે ભલે ગોડા થઈ જાય, છોકરો બે લાખ રૂપિયા તો હું આલું છું.
ગોડા થઈ ગયા છે. એમ કરો બે લાખ રૂપિયા આલો.
છોકરો તો આપણે પહેરાવવો પડે, છોકરો તો આપણો છે ને.
એમ કરો તો હવે ને બે લાખ આલશો પર અત્યારે તો હવે ચો.
ના ના, આલીને જ અમે એના છે ને પડ્યા છે. મેલો ખરા, મેલો ખરા, લાવો નો
ટાઈલ વાળા છે કે બાલ વાળા?
તાલીવાળા જ છે, તાલીવાળા જ છે.
એ ટાઈલ વાળા, ટાઈલ વાળા
હા
હા, મેલો ખરા.
આપણો આમ જા.
હા હા હા, મારો બેટો ગોડે કરી પણ મજા આવી ગયો. દસ લાખ રૂપિયા એ બચી ગયો, ઉપરથી બે લાખ રૂપિયા મળ્યા. હવે એ છોકરા પાછો આવજે.
શું છે કાકા?
બહુ બટાને ફોન કરીને કહેજે કે બાપાને મળાવે અને તારા તારા વિવાહ હવે એમને એમ થવાના છે. હવે હુઈ જાય. બહુ બટાને ફોન કરી અને શાંતિ તું તાર વાત કરી.
આ મારો બનાસકોઠો આ.